ફાટી ગયો હવે.
બા નવું લઈ ને દેતા.
લુગડા હોતી નાઈન વી આવે.
લે. હાલે આ ગોદી બાન નખ રંગવાની હી લે. હાલે બેટા હાલે ફોન લેવા હાલે.
ખોટા છે.
હાસુ અરે ગોદી ભાભી તમારે હાટુ
એટલે ખબર જ નહીં પડતી અમે રોટલો ખાઈ હો કઈ ધોઈને ખાતા.
બે બે ફોન આવી જાય ભાઈને લઈ લે, એક આને ને એક આને. કા હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે વ્લોગ તો બહુ મોડો શરૂ કર્યો, 10-11 વાગી જશે, કારણ કે નાયો અને આજ કેટલા દિવસ પછી મને નાવા દીધો. આજ ત્રીજો ધમણ છે પછી મને નાવા દીધો. બાની નાવાય ન દે આપણને બા.
નવાય થોડું ભાઈ, તાવ આવી જાય તો.
હા સાચી વાત છે.
પાછો નો તાવ આવી જાય.
હવે તો નવાય ને પણ
હવે તો ઓછું રખાય નાવાનું હમણાં.
આજે નો નાવા દે પણ હે કે આજે હું શનિવાર હે અને આજ બરોબર હું શનિવાર રહેલો છું એટલે મને આજ નાવા દીધું, નકર આજે મને નો નાવા દે. કા ફોન લેવા આવતો તમે ફોન લઈ લીધો. કા જો, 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 જો. એને મારે ફોન જોતા ન જ હોય, બ્લોગ બનાવતા ને એટલે જો જો.
એ બ્લોગ બનાવે.
હે તને આવડે બ્લોગ બનાવતા? તને આવડે બ્લોગ બનાવતા?
હા આમ તો આવે ને.
હે?
હા કેતા.
હા એ આવડે.
હા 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 હા
હા એમ બોલ.
આમ મેં ડોકે કર્યા કરે. અને આજ ભાઈ થોડુંક મોડું થઈ ગયું હોય ને જવાનું છે આગળ થોડીક વાર રહીને ફરાળ કરવા, તો ફરાળને એવું કરી લઈએ પછી. આજ ઘણા દિવસ પછી નાહ્યો ને ત્યાં વધારે મજા આવી ગઈ. 2-3 દિવસ થઈ ગયા, 3 દિવસથી નાહ્યો એટલે મજા આવી ગઈ. તો હવે થોડીક વાર રહીને પછી જાઉં ફરાળ કરવા. તાર ખાવા ને?
હા હા કે.
હા કે.
તો તું દાંત કેમ કાઢે?
હા કે નહીં.
તો Family હે ને અત્યારે મારા બેનને કામ આપી દીધું છે એક મસ્તીનું. હાલ કાંઈ કાંઈ કામ કરે હાલ.
કરું સા.
હાલ.
મારા ભાભી નાઈન વી આવે કે તે કે તમે નાવા દાવાનું છે ને તે કે ધોકા નાખો ને.
હા વાહ વાહ, તે ધોકા મળી જો બેન જો. હા કેવું ગાડલું હે, ફાટી ગયું હવે.
બા નવું લઈ ને દેતા.
આ આ કોનું ગાડલું છે?
ગાડલું હાલ. એ
હા એવું ઓલું. હા ભાઈ તો બધાના ગાડલા બહાર કાઢી નાખ્યા છે ભાઈ, ધોકાઈ નાખે એટલે ધૂળ ને બૂળ ને હોય હંધું એ ઉડી જાય. અને રૂપા કપડાં ધોવા જે લેતી હતી, જો કેટલા બધા કપડાં ધોઈ નાખ્યા, જો એટલા બધા ધોઈ નાખ્યા. કા
લુગડા હોતી નાઈન વી આવે.
લે.
આખી ગરમી ને પલ્લી ગઈ કે નહીં?
હા?
તે લુગડા હોતી નાઈ નાખી.
વાહ વાહ, હા તો જોયા કે અત્યારે?
હા.
જો ભાઈ કેટલા બધા કપડાં ને ઠેલ્યું ને બેલ્યું ને અમારા લુગડા બધા ને એવું બધું
ગાડલાના કવર ને ધોઈ વલ્લી બંગડી દેખે રાત
દેખાય. તો ભાઈ આવું બધું છે, આવું હું જોઈએ ધોવાનું ને બોવાનું ને એવું બધું હાલે છે અત્યારે. અને રમેશભાઈ ને ગોદી ભાભીને ગયેલા હતા વાડીએ, તો જો વી આવ્યા, જો બેઠા હતી. એવું બધું હાલતું હોય અત્યારમાં હંધુય કામકાજ ને એવું. અને બપોરે થવા આવી જાય તો હવે જવું છે ફરાર કરવા. તો ખાવા ને કે હે હાલો તો
ખાવાનું છે ને પણ વાર છે, હુકાઈ દઉં ને પછી.
ઓકે પછી હે હાલો જાય જમવા. હાલો તો Family બેસી ગયો છું ફરાળ કરવા ને આજ તો ફરાળમાં હે ને ભાઈ ઘણી બધી વસ્તુ છે. તો ખાંડ, દાણા, ચેવડો, બટેટા, સફરજન ને આ ગોટું.
હા થોડો ફરાર કરવાનો છે કા? એ તો કરે કે નહીં? હાલે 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 હાલે.
કેટલું બધું છે ખાવાનું. બટેટા આગળ વઘાર્યા કે?
હા
વાહ વાહ, સ્પેશિયલ બટેટા ભાઈ વઘારી દીધા. પણ આપણે કઈ એટલા બધા કંઈ ખાવાના છે નહીં, થોડા ખાવું એમાં લઈ સેવડો અને દાણા એટલી વસ્તુ થોડું થોડું ખાઈ લેવું.
જો તો પણ બટેટા સોના ખવડાવે ને. હા પણ તો આગળ ખવડાવી લ્યો.
Family આપણે ફરાળ કરવા માંડે ને અહીં તો બધા ખાવા માંડ્યા છે. બેન નહીં અમારે બા ને બધાય, ભાભુ ને રૂપાની.
મટન શાક ખાવું એમ થાય.
હે
મટન શાક ખાવું એમ.
નહીં હો, મન ન થતું. મારી પાસે એમ તો કેટલી વસ્તુ સારું સારું ખાવાનું.
ખાવ
એ બેન ને કે બટેટા ને સેવડો ને એવું ખાવું એમ થાય.
એવું આગળ આવું જ છો.
હા મને નહીં એને ખાવું એમ થાય કે એટલે કે એ તો એ બધા બેસી જાય જમવા ને આપણે તો ફરાર કરીએ છીએ. હાલે આ ગોદીબાની નખ રંગવાની હી લે. હાલે બેટા, હાલે હાલે હાલે, આ ગોદીબાની હાલે.
હા લાવો
ગોદી મને આપે તો એ તો
યા દે એવો છે.
ને દેતા હો ભાઈ. ખાઈ લીધું ઠેક તો વાંધો નહીં.
ખાઈ જ લઈ ને.
તમે ગોદીભાઈ ખાઈ લીધું કે?
કેવાનું ખાઈ લીધું છે, 2:30 વાગી ગયા.
2:30 વાગી ગયા.
હા, વાડીએ જવાનો ટાઈમ થઈ ગયો પાછો.
શું બનાવ્યું ખાવાનું?
બટેટાનું શાક વઘારી.
બટાટાનું. વાહ, મને તે આજ કોને ખબર હે ને કે બધો દી ઉગી ગયો હોય, આજ બટાટા વઘારી દીધા કોઈ દી નહીં. શનિવાર રેલો હતો તે.
તે અમારે ખાવા ને તે વઘારે, તમારે હાટુ નતો વઘારે. હા
હા એ તો મને ખબર જ હતી. ઓય જોતો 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 ઈ ગોળા ફોડશે ગોદી ભાભીને એના ગોળા ને એવું ફોડશે. જા ભૂ પી લે, જા જા જા. હા ફોડી નાખ, ફોડી નાખ એને, ફોડી નાખ.
ઓલો કરી નાખીએ કે એટલે ભાઈ રહે કે.
એટલે ભાઈ પૂરું કે તમારા છોકરાને ઘોડે.
હા, અમારા છોકરા ગોળા જ ભાવતા, બીજું ભાવતા.
હા ગોળા જ ભાળતા, બીજું કાંઈ નહીં. આ જયપાલ ને તારે દર્શન ને દીદી ને બધા એને ગોળો જ ભાળી દે, ગોળો ભાળી જાય એટલે પછી પૂરું થઈ જાય.
હવે તમારે એવા
હવે અમારો વારો આવી ગયો.
6.5 hours later.
તો Family મોવા જલો હતો નથી ને વેવ તમને બધાને કીધું નહોતું મોવા જલો હતો એમ, પણ મોવા જલો હતો ને અત્યારે ઠેઠ આવ્યું છું. અત્યારે બે હાથની જો છે ને અહીંયા જો ખડ લેવાની કામગીરી શરૂ છે. હજી લેવાય નહીં રહ્યું,
હવે એટલું છે, તમે સૌ ના સુધી છે હજી.
એટલું બધું લેવાનું હજી
તો
ઘડીક ઘડીક જ લેવાનું હોય.
ઘડીક ઘડીક. હા આખું ફળિયું સારું કરી નાખ્યું ગોદી ભાભી એને પણ ઘડીક ઘડીક લે. હાલે એમ જો ગિફ્ટ લેવો તારે હાટ. હાલે ફોન લેવા હાલે.
ખોટા છે,
હાસુ ફોન હે પેકેટ, હાલે પેકેટ જોઈ લે,
કઈ નહીં, ખોટા છે, છે ખોટા.
નવો ફોન હે ઈ. હાલે ગોદી ભાભી તમારે હાટુ.
એટલે ખબર જ નહીં પડતી. અમે રોટલો ખાઈ હો, કઈ ધોઈને ન ખાતા.
એ તો આગળ કીધું તીવા. હા નકર હું આ હું આ હારો ફોન હે જોઈ લે.
કીધું ત્યારે કીધું ને તમારે ટાપ હોય તો દબાવી તો કંઈક આવે તો ખરું ને આમાં.
તને ખબર પડે કોતો
આથી શરૂ તો છે ભા, ડિસ્પ્લે શરૂ છે
આમાં કાંઈ નહીં આવતું. એ સરું એમને જ રહી, એ એમને જ રહી તો બદલાઈ દે લે.
એમ ન રે બદલી જાય તો ખોલવો પડે શીશો.
ઠીક, અત્યારે મૂકી દેવો, સવાર બદલી જાય.
હા હવાર બદલી.
સવાર પાછો દેખાડશું કે આ બદલે કે
જો ગોદી ભાભી હાટું ને રૂપા હાટું લાવી નાખ્યો એક એક ફોન. મેં કીધું મોવા જલો છું, મેં કીધું હવે આપણે હાલતા ચાલતા ફોન બોન લેતા આવીએ. તો મેં કીધું ગોદી ભાભી હાટું પાસે એક ફોન નહોતો, એની પાસે હતો એ પણ સારો હતો નહીં. મેં કીધું આપણે હે કે બે હાટું હે ને એક એક ફોન લેતા જઈએ, આપણે યુટ્યુબમાંથી પગાર આવે કે હમણાંથી પૈસા ને એવું આવે કે, તો મેં કીધું ફોન લેતા જઈએ એમ. કેટલું મને કેટલું દાદા તમારું?
અમે ફોન ને 5,000 રૂપિયા આપો ભાઈ,
તે પણ ખોટા ફોન લાવવાના દાદે ખાસા કેમ ને લાવતા?
હે
5,000 રૂપિયા ભાઈ, 5,000 રૂપિયા આપો.
હાજી લીધા વાલો.
અમારે ફોન ને અમને ફોનમાં કઈ આવડતું નહીં.
હા તો ભાઈ હા હે ને ગોદી ભાભીને આપણે 5,000 રૂપિયા હે ને વાપરવા દેવું, જે દી દેવાય ને તે દી દે ભલે. અને જો આ ફોન હે કે, આ ફોન હે કે ડમી ફોન હે ભાઈ, અવિનાશને રમવાનું હોય કે તો મેં મોવા ગયો તો મેં કીધું ભાઈબંધ હે ખુશાલભાઈની શિવ મોબાઈલ વાળા ભાઈબંધ જ છે આપણા, તે એને મેં કીધું કે તે એને આપ્યો કે આલ્યો એકને બદલે બે લેતા હતા હોય કે અવિનાશને રમવા માટે સ્પેશિયલ.
અવિનાશને બદલે અમને રમવા આપી દીધા એમ. અમે સારા રમવા લઈ લઈએ એમ, અમે એમ રમવા લઈ લઈએ ફોન ન લઈએ ને એમ, અમને પણ આવડે નહીં, શું લઈએ ફોન.
હા તે તમને રમાડી લીધા. હા મેં કીધું લઈ લે તો એમ. હા તો ભાઈ બે ફોન હે, ડમી મોબાઈલ હે, ઓલા શું કહેવાય આને કે કહેવાય ડેમો ફોન કહેવાય એ હે. અવિનાશ રમે ને એમ ઓલો હે ને ફોન હાસો ફોન આપણે દઈએ ને તો એ પાછો જોયા જ કરે ને એટલે એની લત લાગી જાય, એની કરતાં આવા હાથમાં આપી દઈએ કે તો રીંબા કરે, બીજું કંઈ ઉપાધિ ન રહે. હાલો બેન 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 હાલ લે, તને કેમ ખબર પડી?
મેં જોઈ લીધા, મને ખબર છે ડેમો ફોન હે. મને ખબર પડી ગઈ, આમ ખબર ન પડી એમ.
કેવા પીસ છે જોઈ લે, આમ જો ઓલા ને કેમ હે પણ કોઈને લાગે બેન ડેમો ફોન હે તો તું લઈ લે ને.
આ હાસો હોત તો કેટલો મસ્તી નો લાગે.
લાવો લાવો હાલો બા ફોન લેવો બે. હાલો
હમણાં તો આવા હારા લાગે.
એવા યાર લાગે.
હા.
હા ભાઈ બધી ભાભીને રમાડતો હો કે અહીંયા અત્યાર સુધી ઊભા ઊભા તે હે કે બધાને ખબર પડી ગઈ બાને ને કે આ ડેમો ફોન હે એમ. લાવો દિનેશ ના લાવો તો. હાલે દિનેશ બે ફોન લેવા જોયું
ફોન નહીં પણ
ફોન હે એમ બોલ ઓરિજિનલ મોબાઈલ હે તો લે. બધાને રમાડી દીધા કેમ પણ મસ્ત ફોન હે કે દીના બે? હે કેવા લાગે જો મસ્ત લાગે કે? હા હે કોને ખબર કેવો હે?
હા, વિવો નો ને વિવો હે કે ઓપ્પો?
ઓપ્પો ના હે બે મોબાઈલ હે.
હમ.
હાલો જય ભાઈ તારો ફોન નવો.
ફોન મારો.
હા નવો હો છે નવો એ તારો હો.
વાહ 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 મારો.
આવડો અવિનાશ નો, આ અવિનાશ નો એ તારો હો. હા હારો હે ને?
હા હારું, હા હા સારું છે
હે હારો છે કે ભાઈ? હા બા હાટું લેવો, બા હાટું.
બાબા.
હા જા બાને દે જા.
Family.
લે લે હા Family લે વાહ.
તો કેવો થોડો મીડો. તો ભાઈ એક ફોન એક જયપાલને આપી દેવું ને એક ફોન અવિનાશને આપી દેવું. બે ભાઈ મેં એક એક ફોન થઈ જાય ને. કાં જયપાલ એ તારો હો.
મારું લાવ્યા.
કોણ લાવ્યું?
એમ કહો તમે.
હું લાવ્યો ને ફોન. હા, મસ્તીનો હે ને, મસ્તીનો હે ને એ તારો હો હવે.
હવે અવિનાશ છાટું લેવા તો.
હા
હવે અવિનાશ છાટું લેવા તો.
હા, અવિનાશ હાટો તો કેટલો રાજી થઈ ગયો તો. વાહ વાહ, બે બે ફોન આવી જાય ભાઈને લઈ લે, એક આને ને એક આને.
ફોન લેવા કા ફોન?
કા હા, અને આ વખતે જાવ કે એટલે દર્શન હાટું લેતા આવ્યો. હા, બધા હાટું કેમ? બધા પાસે ફોન ફોન કેમ કેમ પણ હવે તું વ્લોગ કેમ બનાવી?
ફોન ફોન
તાતા કે તાતા.
કેમ બનાવી? વાહ વાહ, તું બનાવી?
તું બ્લોક બનાવી?
એના તમારે ખાવાનું હોય તો ને ઘરે જો જો.
આપણે તું બનાય બ્લોક.
હા, એને બા બનાવે એમ. તો ભાઈ જો ભાઈ બે ભાઈને ફોન આપી દીધા છે અને અંધારું થઈ ગયું છે, તો હવે જમવા બેસી રહી, ભૂખ લાગી છે બહુ, તો ખાવા બેસી રહી. Family બેસી જશે જમવા. મસ્ત મસ્ત જો સોળીને દાણાનું ને રીંગણાનું શાક છે, રોટલા છે, મરચાં, અને જો દિનેશભાઈ ને બપ્પા ને આ બાજુ મેહુલભાઈ ને અમે બેન ને બધા બેસી જાય જમવા. કા બેન? હા, બધા બેસી જાય જમવા, આપણે બેસી જાય જમવા. મસ્ત મસ્ત જમવાનું છે, તો હવે જમી લઈએ. તો Family મસ્ત મજાના જમી અને વે હશે અત્યારે રૂમમાં, અને રઘુભાઈની ગેલા હે તુલસી શ્યામ એ બધું, જનકભાઈ ને બધાય. તો આજે રઘુભાઈ જમવામાં હારે નહોતા, એટલે તમે બધા કહો કે બધાય કેમ નથી એમ, રઘુભાઈ નથી એટલે. તો એ ગયેલા બધા તુલસી શ્યામની બાજુ ફરવા. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.